ઉધના પટેલનગરમાં આવેલી હાઈરાઇઝ બિલ્ડિંગ વાત્સલ્ય એવન્યુ બિલ્ડર જયેશ દેસાઈ અને કરણ દેસાઈ પિતા પુત્ર દ્વારા બનાવવામાં આવ્યું હતું. બિલ્ડિંગ બન્યાના 13 વર્ષ બાદ પણ બંને પિતા પુત્ર દ્વારા બિલ્ડિંગનો વહીવટ પોતાના નામ પર રાખી બિલ્ડિંગના રહીશો સાથે ઘણા સમયથી વાદ વિવાદ ચાલી રહ્યો હતો. બિલ્ડિંગ બન્યાના થોડા જ સમયમાં ફ્લેટ ઓનર પાસે ઉઘરાવેલા વેચાણ વખતે ઉઘરાવેલા 5 વર્ષના મેન્ટેનન્સને 3 વર્ષમાં પૂરું કર્યા બાદ વેચાણ સમયે ખરીદારોને આપવા કહેલી સુવિધાના ખર્ચને બિલ્ડિંગના ફ્લેટ માલિકો પાસે માંગી ખોટી ઉઘરાણી શરૂ કરી. બિલ્ડિંગમાં રહેલા તેના પોતાના ફ્લેટને ભાડે લગાવી રખરખાવ માટેનું મેન્ટેનન્સ પણ બિલ્ડિંગના મંડળમાં જમા ન હતો કરાવતો. 13 વર્ષ થયા બાદ બિલ્ડર જયેશ દેસાઈ અને દીકરા કરણ દેસાઈએ પોતાની જ માલિકી હેઠળ બિલ્ડિંગના વહીવટ રાખવાની સાથે મનમાની કાર્ય રાખી, જેમાં બિલ્ડિંગના સંચાલક મંડળે બાકી મેન્ટેનન્સની ઉઘરાણી કરતા બિલ્ડિંગ રહેવાસીઓને કહેવાથી તેના ફ્લેટમાં પાણીનું જોડાણ કાપી નાખતા કરણ દેસાઈએ તુમાખી વર્તન ચાલુ રાખ્યું અને બિલ્ડિંગના જ રહેવાસી મેહુલ શાહે તમામના ઘરમાં પાણી પહોંચાડતા પાઇપ તોડી નાખવા અને પાવર સપ્લાય કરતા મેન્ટેનન્સ કંડક્ટર ફ્યુઝ પણ કઢાવી નાખતા બિલ્ડિંગના રહીશોને 2 દિવસથી પ્રાથમિક જરૂરિયાતોથી વંચિત રહી પાણી અને પાવર કનેક્શન વગર પારવાર મુશ્કેલી સાથે રહેવું પડ્યું. આ બનાવમાં રહીશોએ પોલીસ કમિશનરશ્રીને મળી બિલ્ડરના આવા વર્તન સામે યોગ્ય તપાસ કરી દાખલારૂપ કાર્યવાહી કરવા નિવેદન આપ્યું.
મારું નામ ઉર્વિશ ભૂટવાલા છે. મારો ફ્લેટ નંબર 901 છે. વાત્સલ્ય એવન્યુ બિલ્ડિંગનો રહેવાસી છું. છેલ્લા 13 વર્ષથી હું આ બિલ્ડિંગમાં રહું છું. અમને અત્યારે બિલ્ડર જયેશ દેસાઈ અને એમનો પુત્ર કર્ણ દેસાઈ સામે ફરિયાદ નોંધાવવા માટે કમિશનર કચેરી આવેલા છે અને આવેદનપત્ર માટે અમે આવ્યા છે. અમારો પ્રોબ્લેમ એ છે કે આટલા વર્ષથી અમે રહેવા છતાં બિલ્ડિંગની સોસાયટી હેન્ડઓવર કરી નથી અને જબરજસ્તી અમારે બિલ્ડિંગમાં 3 દિવસ પહેલાં પાણીના કનેક્શનો, વીજળીના મીટરો એના માણસો દ્વારા તોડી પાડવામાં આવ્યા છે. 3 દિવસથી બિલ્ડિંગમાં પાણી નથી આવતું. કોમન સુવિધાઓ જેવી કે લિફ્ટ છે, પાણીની મોટર, એ બધું બંધ થઈ ગયું છે, જેના કારણે બિલ્ડિંગમાં ઘણા એવા મેમ્બરો છે કે જે સિનિયર સિટીઝન છે, ચાલી નથી શકતા. એ લોકોને 13મા માળે, 12મા માળે જવામાં તકલીફ પડી રહી છે. ઘણા છોકરાઓની સ્કૂલની એક્ઝામ ચાલે છે, એમાં તકલીફ પડી રહી છે. તો આ જે તાનાશાહી બિલ્ડર ચલાવી રહ્યો છે તેનો વિરોધ કરવા માટે અમે અત્યારે કમિશનર કચેરી આવ્યા છે. તો અમે કમિશનર સાહેબને જ રિક્વેસ્ટ કરવા માંગીએ છીએ કે અમને આમાં તમે ન્યાય અપાવો. બિલ્ડરે જે સોસાયટી હજુ અમને હેન્ડઓવર નથી કરી, અમે અમારા ખર્ચેથી જે સોસાયટીમાં સાધનો નંખાવેલા છે એ સાધનો તોડવા એમનો હક એમને કોઈ આપ્યો છે? અમારે એ જ રજૂઆત કરવી છે કમિશનર સાહેબને.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.